જય આદિવાસી. 9મી ઓગસ્ટ 2024 આપણે ઉજવી આજે બહુ ધામધૂમથી ઉજવી રહ્યા, પણ છે ને કે જે લોકો જાગૃત છે એ અહીંયા બેઠા છે, જે ખાલી નાચવા કૂદવા માટે આવે એ જતા રહે છે. એટલે હવે આવતી આપણે ઉજવવાનો આવે 2025માં, ત્યારે બધા ગામડે આમ બાહેંધરી થોડી વાર બેસીએ અને કઈ સંકલન કરીએ, આદિવાસી શું છે અને આદિવાસીનો અર્થ અને જોહારનો અર્થ શું છે એનું રટન કરીએ, એ મેં ઈચ્છું છું. આપણે ઘણા બધા એવા વ્યક્તિ છે જાગૃત છે, પણ પોતાના અંદર ભાવથી દબાવી રાખે છે. જાગૃત વ્યક્તિ એ જ બેઠા છે, જે જાગૃત નથી એ બસ નાચવા કૂદીને નાહવાનું. પણ મતલબમાં આપણો સમાજ અને આપણા સમાજની પરિસ્થિતિ અત્યારે શું ચાલી રહી છે એ આપણે હવે સોશિયલ મીડિયાથી બધા જ જાણતા છે, પણ આ કોઈએ આગળ આવવાની ધગશ નથી કરતા. આપણને કોઈ કાયદા વિરુદ્ધ જઈએ તો જ આપણને કંઈ થાય, કાયદા વિરુદ્ધ ન જઈએ તો આપણને કોઈ મારી નાખવાના નથી. એટલે જરા હિંમત રાખો કે આપણે સમાજનો કંઈ પણ થાય સંગઠિત થાઓ, તો જ આપણે સંગઠન થશું ને તો જ આપણું નિરાકરણ આવશે. બાકી 4-5 જણાથી આપણે કઈ ઉખાડી ન શકીએ. એટલે સંગઠિત રહો અને સમાજને જાગૃત કરો, એ મારી શુભકામનાઓ છે. જય જોહાર, જય આદિવાસી.
ખૂબ ખૂબ આભાર.